હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા.
હા વાઘુજી, હા વાઘુજી,
હા.
ચી ધૂનમાં છો લ્યા?
હા, મન મન મનમાં ભજન ગાતો હતો.
ચી ધૂનમાં છો? એવું એમ? ચીવ ભજન ગાતા હતા?
અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. ઈ રહ્યું.
કાલ નવરા છો?
હા, અમે તો આખી જિંદગીના નરવા જ શકી.
કાલ નવરા છો?
કાલની ચો વાત કરી લ્યા.
એટલે કોમે લઈ જવા હતા મારા ઈએ.
ચોકણ
કાલ મારા રાયડાનું ઠેસર આવે છે નીકળ.
એવું છે એમ?
ઓવે
કોમે તો આયો.
આવશો ને?
હા,
બસ બસ, હવે મારે શાંતિ, હવે મારે એમનો ઓશંગ.
એમ નહીં, રાયડો કેટલો છે?
હા, એક વીઘો.
એક વીઘો.
ઓવે
પાકવામ કેવો પાચ્યો?
જબ્બર પાચો છે.
મજૂર કેટલા છે?
મજૂર તો બે ત્રણ બૈરા છે બરાબર.
હા
મુન મારો છોકરો એક ફૂમતા કાકાને કીધું છે અને એક તમને કહું છું.
બરોબર. કેટલી બોરીઓ થાય?
ઈ તો હવે જયારે એના પર આધાર.
બરોબર. મારે શું કરવાનું કણાઈ?
આપણે બે જણા ઠેસર ઉપર ઉભા રહ્યા.
બરોબર. હુપડી ઉપર.
હુપડી પર.
હરીભાઈ, ઠેસરે તો હું આવ્યો, પણ એના માટે તમારે 100 રૂપિયાનો સ્ટેમ્પ કરાવવો પડશે.
હા, અલ્યા ઓમાં સ્ટેમ્પ જોથી આવ્યો?
એટલે હરીભાઈ, અત્યારે તો દરેક જગ્યાએ સ્ટેમ્પ થઈ ગયા છે, વાત કરો છો તે.
અરે વાત તમારી સાચી છે, પણ મારે તમને કલાક માટે જ ઠેસરે લઈ જવાના છે, કોઈ આખી જિંદગી માટે નહીં લઈ જવાના.
હા, તે એટલા માટે જ મારે સ્ટેમ્પ જોવે તાણી. અને જેમ હું લખણ કરાવું એ રહ્યું તમારે લખણ કરી આલવાનું, તમારી સહી કરી આલવાની.
એટલે શું લખણ કરવાનું છે મોય?
જો કદાચ થઈને હું ઠેસરે આવ્યો, બરોબર, આમ પહેલો જ પાથરો રાયડાનો નાખ્યો અને પહેલા જ પાથરે અંદર જતો રહ્યો અને હું મરી ગયો, તો પછી મારા ઘરવાળાનું કોણ રાણી ધણી થાય? એટલે હું ઠેસરે આવું અને હું મરી જાઉં, હું જીવું, બધી જવાબદારી તમારી. પછી મારા ભાન તમારે પરણાવવાનો અને અભાન ઘર કરી આલવાનું.
એટલે અમે અમારા ઘરનું નેટ નેટ પૂરું કરો છો, તમારું ચોથી પૂરું કરવા જાય કહેજો લ્યા.
તો પછી સ્ટેપ નહીં કરી આલો
અલ્યા સ્ટેમ્પ તો કશું કોઈ ના કરી આલો, વાત કરો તે
તો કેટલી મજૂરી આલશો તમે મને?
300 રૂપિયા.
તારા 300 રૂપિયા હું મરી જાઉં આઈને ઠેસરે?
ઓમો નોમો તમે સુખી થવાના નહીં. મજૂરી કરતા જોર આવે છે એમ કહી દો કે લ્યા.
ગળા શોગન મજૂરી કરતા લગી રે જોર નહીં આવતું.
અરે મજૂરી કરતા જોર આવે છે તેમાં બધા બોને બનાવશો લ્યા તમે.
અરે કેટલા ઠેસરમાં બાપડા મરી જાય છે. આ બોય વેટાઈ જાય ને તો સીધા ઠેસરમાં જતા રે. અને પછી ખેતર વાળા અને પછી ઠેસર વાળા તો હાથ અધેર કરી દી.
હા તે બોય સળાઈ દેવાની વાત કરો તે એટલી કાળજી રાખતે નહીં આવડતી તમને?
ના રે, શું કરવા?
હા, અલ્યા અમે આખી જિંદગીથી ઠેસર જ હશે, અમે ચમ ઠેસરમાં નહીં બેસી જાય કહેજો.
આ તો સમય સંજોગ કોઈ નક્કી ના કહેવાય. અમારું આઈ રહ્યું હોય તો વળી જતા રહ.
આ તે ભગવાનના ઘરનું આવે છે ને એ દાડો કોઈનું અભળામાં આવતું નહીં. આ સ્ટેમ્પે ચોય પડી રહેશે ને બધું ચોય પડી રહેશે લ્યા.
હા, તે અમે ઘેર ને ઘેર બે આવી રહ્યા તો ચોથી ઠેસરમાં આવીને મરી જા.
આ એમ કહો કે તાણી કે મજૂરી કરતા જોર આવે છે.
કશું જોર નહીં આવતું.
અલ્યા ઘેર બેઠે રોટલા ખો તમે તાર.
માણસની જિંદગીની કોઈ કિંમત જ નહીં તમારા આગળ તો.
અરે આવા ને આવા રહ્યા તો ભીખ માંગે દાડો આવશે તમારે.
હા હો માગતા કાળિયો.